ગતરોજ વાવ તાલુકાના નાળોદર ગામે પ્રાથમિક શાળામાં બાલમંદિર બાલવાટિકા ધોરણ 1, ધોરણ 9 તથા ધોરણ 11ના બાળકોનો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યુજીવીસીએલ કચેરી વાવ બોર્ડના નાયબ ઇજનેર બિપિનકુમાર ફેરાના અધ્યક્ષ સ્થાને યોજાયો, જ્યારે લાયજન અધિકારી તરીકે બુકના સીઆરસી ભગવાનભાઈ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં પધારેલ મહેમાનોનું શાળાની બાળાઓએ કુમકુમ તિલક કરી અને સ્વાગત ગીત રજૂ કરીને આવકાર્યા હતા. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓએ બાળકોને કુમકુમ તિલક કરી આંગણવાડીના 25, પ્રાથમિક શાળાના 51 અને હાઈસ્કૂલના 35 જેટલા બાળકોને પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોએ સરકારશ્રીની શિક્ષણલક્ષી યોજનાઓની માહિતી આપતા જણાવ્યું હતું કે ધોરણ 5માં સીઈટી એક્ઝામ, ધોરણ 8માં મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા તથા ધોરણ 9મી 12માં અભ્યાસ કરતી કન્યાઓ માટે નમો લક્ષ્મી યોજના અને ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવતા બધા બાળકોને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત લાભ મળે તે માટે જાગૃતિ લાવવા કહ્યું હતું. આ વર્ષે ધોરણ ત્રીજી 11માં પ્રથમ નંબરે પાસ થયેલા અને ધોરણ 5માં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટી એક્ઝામમાં પાસ થયેલા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નાળોદર ગ્રામ પંચાયત સરપંચ રાજપૂત નરસિંહજી જીવાજી તરફથી શાળાના તમામ બાળકોને પેન્સિલ અને બોલપેનનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે દૂધડેરી મંત્રી ચૌહાણ લક્ષ્મણસિંહ દ્વારા કાર્યક્રમમાં ભાગ લીધેલ બાળકોને તથા પ્રથમ નંબરે પાસ થયેલા બાળકોને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગામની પ્રાથમિક શાળા અને મોડેલ ડે સ્કૂલના તમામ શિક્ષક મિત્રોના પરિશ્રમથી આ સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા બદલ શાળાના આચાર્યશ્રીએ તમામને અભિનંદન પાઠવ્યા હતા. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં બંને શાળાઓના કર્મચારીઓ, શાળાઓના વિદ્યાર્થીઓ, એસએમસી સમિતિના સભ્યો, આગેવાનો તેમજ ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રમેશભાઈ ચૌધરી, વાવ, banaskantha.